વાત જ નો થાય.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન.
ચરણો પપાડે જ્યાં સાગર ગંભીર, ખડખડતા વહેતા જ્યાં ગોમતીના નીર. ને જોયા ઠાકરનો આ બેલે રાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય.
છેલ્લી કડી, છેલ્લી કડી. શરણો પખાડે જ્યાં સાગર ગંભીર, ખડખડતી ગોમતી ના નદીયું ના નદીયું ના ઢેજો ઠાકરનો જ્યાં ભેળેરા, માર દ્વારિકા દેવની વાત જ ન થાય. તો દુનિયાથી ધોકો કહેવાય, મારા દ્વારિકા દેવની વાત જ ન થાય, વાત જ ન થાય. આપ જ્યારે આતુરતાપૂર્વક રાહ જો બેઠા છો, નીતા મકવાણાની શરૂઆત છે. આ શરૂઆતમાં જે ગભરાય ને એ ગાઈ શકે. આજે આને સ્ટેજ મળ્યું છે, કાલે મોટું સ્ટેજ મળશે, પણ ગાય શકશે સો ટકાની વાત છે, બાકી આમાં ધ્રુજે એ ન ગાઈ શકે. એટલે હું એટલે સાધુને વિનંતી કરું અને મોજ આવે.
બોલો રામા પીરની જય જય.
સરસ મજાની, સરસ મજાની, સરસ મારા
બોલો બાબા સાહેબની જય.
આ ન બોલી શકાયું. આમ હાલો નથી બોલો તો આમાં વાઇબ્રેટ થવા માંડે, ન બોલાય.
એ ઝડપથી ભેગા કરી લ્યો.
પણ હાથમાં વાઇબ્રેટ નથી, એટલે હવે મારા કાના મામા અને ભાનજી બાપા, આ બધે અમારા
એ ઝડપથી ભેગા કરી લ્યો. એ ઓલા ભેગા નહીં કરી લ્યો, તમને બધા ભરી લ્યો.
એજન્સી વાળા, અમારા ડાયા મામા, એની બધાની ફરમાઈશ લઈ સરસ મજાની સંતવાણી હિતેશ સાધુ.
બધા બધા એમની ભરી લ્યા, ભેગા નથી કરવા, ભેગા કરી લે, નાખી દે હમણાં. ઓય.
ગાયું હતું કોયલ બેઠી આંબલિયાની ડાળ. હો ખરેખર એ વિનુ બાપુ, કોયલ બેઠી આંબલિયાની ડાળ મેં ગાયું ને ત્યાં બાપુ આવ્યો ખભે ખેહડી નાખે નું આમ મન કે ઉભા રહ્યો ઉભા રહ્યો. ધીરુભાઈ મેં કે આને ગયું લાગે તે મને ઊભો રાખીને આમ ઓડિયો સમો જોઈને મને કે જો આ ભાઈ આપણે ત્યાં લગ્નમાં આવ્યા છે. હવે ત્યાં આવી પછી નહીં મને એવા શિયાળામાં ને એવો કોટ મને જે પરસેવો છૂટ્યો. હા ખરેખર. એટલે આ સાહેબ ભાઈ જીકો મિલે ની ભલી વસ્તુ કા ભોગ, પછી કાકા દ્રાક્ષ આરોગ્ય તો કંઠે બાજી રોગ. એને હેપતાયા વગર ગભરાયા વગર જે ગાયું છે ને એને એકવાર જોરદાર તાલીઓનો નાદથી વધાવો સાહેબ. અને સમાજના જેની માથે હર હંમેશ આશીર્વાદ રહેશે અને કાલે એને આગળ સ્ટેપ મળશે. પણ હવે પ્રવીણભાઈ મારું ટૂંકાવતા, કારણ કે સાહિત્ય છે ને રબર જેવું છે, ખેંચો એટલે લાંબુ થાય, મૂકી દેલું ટૂંકું થાય. અને અમારી વાતો છે ને મામા આમ થોડીક આમ સમજ્યા જેવી હોય, સમજાય ને સમજાય, બાકીનું સમજાય. હમણાં એક ભાઈ મને સમજી જાવ, મેં કીધું રામ રામ, મને કે રામ રામ. મેં કીધું કઈ બાજુ? મને કે દીકરાનું ગોઠવવા ગયા કાના મામા. મેં કીધું હું કયો? મને કે દીકરાનું ગોઠવવા ગયા હતા ડાયા મામા. મેં કીધું થઈ ગયું? મને કે હવ થઈ ગયું. મેં કીધું માણસો કેવા? મને કે આપણા જેવા. મેં કીધું તોય થઈ ગયું. મેં કીધું તોય થઈ ગયું. મેં કીધું તોય થઈ ગયું. સમજાય એનું વંદન મમ્મી. જય હો.